Navchetana આઈડિયા વિડીયો જન્મ થી 3 વર્ષના બાળકોના માતાઓ માટે. દરેક લીડર માતાને પ્યાર ભર્યો નમસ્કાર. કેમ છો તમે બધા? ગયા અઠવાડિયે આઈડિયા વિડીયોમાં આપેલ જાણકારી તમે સમજ્યા હશો તથા બતાવેલ રમતો બાળકોને કરાવી હશે. ચાલો તમારા મજેદાર અનુભવો અહીં સૌને જણાવીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. આ અઠવાડિયાની મજેદાર રમત છે દડો ઉછાળો કપમાં પકડો. દરેક માતા સામસામે બેસે. વચ્ચે દડો, કપ, બોટલ અને કાગળ મૂકો. લીડર માતાના 1, 2, 3 કહેવાની સાથે બંને માતા દડો હવામાં ઉછાળે અને કપમાં પકડવાની કોશિશ કરે. દડો પકડાય એટલે બોટલ આગળ ખસેડવાની છે. જે માતા સૌથી પહેલા અંતિમ કાગળ સુધી પહોંચશે તે જીતી જશે. જરૂર જણાય ત્યાં માતાઓની મદદ કરો. ચાલો રમત શરૂ કરીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. આપણે લગભગ એવું કહેતા હોઈએ છીએ કે બાળકો જાતે ખાતા નથી. ચાલો સમજીએ કે બાળકો જાતે જ કેવી રીતે ખાવાનું શરૂ કરી શકે છે. શરૂઆતમાં બાળકો માટે એવો ખોરાક પસંદ કરો કે જે તેની આંગળીઓથી પકડી શકે, જેમ કે સફરજન, ગાજર, કાકડી, નાસપતિ વગેરે. લાંબા ટુકડા અને બ્રેડના ટુકડા, બિસ્કિટ વગેરે. ધ્યાન રાખો કે આ બધી વસ્તુઓ બાળક માટે નરમ હોવી જોઈએ, જેથી તેના ગળામાં ફસાઈ ના જાય. બાળકોને તેમના પોતાના અલગ અને મનપસંદ વાસણમાં ભોજન પીરસો. આમ કરવાથી બાળકોને અલગ વાસણમાં ખોરાક ખાવાની ટેવ કેળવાશે અને તેઓને ખાવાની મજા પણ આવશે. આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે, દરેક માતા વારાફરતી જણાવે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. આ પ્રવૃત્તિઓ દ્વારા બાળક તેની આસપાસના લોકોનું અનુકરણ કરતા શીખે છે. આ ઉંમરે બાળક આસપાસના લોકોના હાવભાવ અને ચહેરાના હાવભાવનું અનુકરણ કરે છે. આ ઉંમરે બાળક તેની આસપાસના લોકોના ઈશારા અને હાવભાવનું અનુકરણ કરે છે અને તેમાં તેને મજા આવે છે. આ ઉંમરે બાળક ઘરના વડીલોની હિલચાલ અને બોલચાલની નકલ કરે છે. આ ઉંમરે બાળક ઘરના વડીલોની થોડી અઘરી બાબતોનું પણ અનુકરણ કરે છે, જેમ કે ઘર ઘર રમવું અથવા ગાડી ચલાવવાનો અભિનય કરવો.
બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે તમે તમારા બાળકના ઉંમર પ્રમાણે કઈ રમત રમવાની છે તે સમજી ગયા હશો. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી તમારા બાળક સાથે દરરોજ થોડો સમય કાઢીને જરૂરથી રમો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ વધુ માહિતી અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. હસતા રમતા રહો. ધન્યવાદ.